વિદ્યાદીપ યુનિવર્સિટીએ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આયોજિત એચઆર કન્ટેન્ટ વન પોઈન્ટ ઝીરો દ્વારા ઉદ્યોગ અને શૈક્ષણિક ક્ષેત્ર વચ્ચે મજબૂત સેતુ બનાવવાનો પ્રયાસ કર્યો કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રોના એચઆર નિષ્ણાંત અને ઉદ્યોગ અગ્રણીઓ હાજરી આપી હતી વિદ્યાદીપ યુનિવર્સિટીએ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આયોજિત એ કન્ટેન્ટ વન પોઈન્ટ ઝીરો દ્વારા ઉદ્યોગ અને શૈક્ષણિક ક્ષેત્ર વચ્ચે મજબૂત સેતુ બનાવવાનો પ્રયાસ કર્યો કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રોના એચ આર નિષ્ણાતો ઉદ્યોગ અગ્રણીઓએ હાજરી આપી હતી કાર્યક્રમની મુખ્ય થીમ ઉદ્યોગ નવીનતા અને અસર હતી આ વિષય પર આયોજિત પેનલ ચર્ચામાં આઈટી એઆઈ સૌર ઉર્જા ઉત્પાદન ઇલેક્ટ્રોનિક વાહન બિઝનેસ કન્સલ્ટિંગ હેલ્થકેર અને નર્સિંગ જેવા ક્ષેત્રમાં વર્તમાન પ્રવાસ પર ઉંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી આ પેનલમાં કમલેશ ઠક્કર આશિષ અગ્રવાલ નિલેશ મહેતા કેયુર રાખોલિયા રાખો રાજુ જેવા ઉદ્યોગોની જાણીતી હસ્તીઓએ હાજરી આપી ઉદ્યોગોની જરૂરિયાતો અનુસાર શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા તાલીમ પૂરી પાડવા માનવ સંસાધનોની ભૂમિકા આગામી પડકાર માટે તૈયાર રહેવા જેવા વિષયો પર પોતાના વિચારો વ્યક્ત કર્યા વિદ્યાદીપ યુનિવર્સિટીના પ્રવક્તાએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં યોજાયેલી ચર્ચા વિદ્યાર્થીઓને જોબ માર્કેટમાં વધુ સારું પ્રદર્શન કરવા મદદ કરશે યુનિવર્સિટી તેર કોલેજ અને પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓને આધુનિક શિક્ષણ પ્રદાન કરી રહી છે આવી ઘટનાઓ દ્વારા ઉદ્યોગ અને શિક્ષણ જગત વચ્ચે સંકલન મજબૂત કરવાનો પ્રયાસ કરી રહી છે નમસ્કાર મિત્રો મારું નામ હિરેન પટેલ છે વિદ્યાદીપ યુનિવર્સિટીમાં હું વાઇસ પ્રેસિડેન્ટ છું આજનું અમારું એચઆર કોન્કલેવનો મૂળ મેન મુદ્દો છે કે પ્રોબ્લેમ આજના સમયમાં વિદ્યાર્થીઓના જે પ્રશ્નો છે જ્યારે એ જોબ માટે જાય છે તો એને ઘણા બધા રિજેક્શનો મળતા હોય છે એ રિજેક્શનો શા માટે થાય છે એ પ્રોબ્લેમ એના પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરવા માટે થઈને આજે અમે એચઆર કોન્કલ્યુવ રાખ્યું છે એનાથી અમારી યુનિવર્સિટીને જાણવા મળે એમને કઈ કઈ ટાઈપના સ્ટુડન્ટ્સની જરૂર છે તો સ્કિલ બેઝ જોઈએ છે એજ્યુકેશન બેઝ જોઈએ છે કે અધર એના માટે અમે આજે એચઆર કોન્કલ્યવ રાખેલ છે વિદ્યાદી યુનિવર્સિટીને કેટલો સમય થયો છે અને એનું ભવિષ્યનું પ્લાનિંગ તમે શું વિચાર્યું છે વિદ્યાર્થી યુનિવર્સિટીને બે વર્ષ પૂર્ણ થયા છે અને એના ફ્યુચરમાં અમે હન્ડ્રેડ પર્સન્ટ પ્લેસમેન્ટનું આસિસ્ટન્સ રાખીએ છીએ સર આપણે જ્યારે પહેલાં કોલેજ ચલાવતા હતા અને આજે છેલ્લા બે વર્ષથી યુનિવર્સિટી બે વચ્ચેનો આપને તફાવત શું લાગે છે કોલેજ ચલાવવું એક ઇઝી વસ્તુ છે અને યુનિવર્સિટી ચલાવવું એક એટલું જ ટફ વસ્તુ છે કારણ કે કોલેજમાં તમારી પાસે કોઈ જવાબદારી નથી આમાં પૂરેપૂરી જવાબદારી તમારી હોય છે એટલે ઘણું બધું સેલ્ફ બે આપણે ઇમ્પ્રુવમેન્ટ કરવાનું રહેતું હોય છે આપણે જનરલી વિદ્યાર્થીઓને કયા વિસ્તારના વિદ્યાર્થીઓને મેઇન ટાર્ગેટ કરીએ છીએ અને આપણે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે શું વિચારીએ છીએ વિદ્યાર્થી યુનિવર્સિટી એટલું સિટીના સ્ટુડન્ટને નથી ટાર્ગેટ કરતું બટ રૂરલના સ્ટુડન્ટને પણ ટાર્ગેટ કરે છે ટ્રાઇબલના સ્ટુડન્ટને પણ ટાર્ગેટ કરે છે કે જેની પાસે સ્કિલ છે એ તો ડેવલપ થવાનો છે પણ જેની પાસે સ્કિલ નથી એને પણ આપણે ડેવલપ કરીએ છીએ અંતમાં આપ અમારા દર્શક મિત્રોને આ આપણે જે કોન્કલેવ કરીએ છીએ એની પાછળ કયા વિદ્યાર્થીઓને મુખ્ય ફાયદો થશે એ વિશે આપ કહો આ કોન્કલેવ કરવાથી એક પર્ટીક્યુલર એક ફિલ્ડ નથી અમે આ કોન્કલેવમાં બધી ફિલ્ડને આવરી લીધી છે તો બધા જ ટાઈપના વિદ્યાર્થીઓને મેડિકલ પેરામેડિકલ એન્જિનિયરિંગ આઈટી કોમર્સ એમ બધી ફિલ્ડને અમે આવરી લઈએ છીએ તો બધા વિદ્યાર્થીઓને આમાં ફાયદો થશે અંતમાં આપ શું મેસેજ પાઠવો છો લોકોને હું એટલું મેસેજ પાઠવવા માંગુ છું કે વિદ્યાર્થીઓને કે તમે સારી જગ્યા પર ભણશો સારું એજ્યુકેશન લેશો તો સારી જોબ તમને મળશે એ મારી ગેરંટી થેન્ક યુ નમસ્કાર દોસ્તો હું છું જય રાજગોર ટ્રેનિંગ એન્ડ પ્લેસમેન્ટ હેડ વિદ્યાદીપ યુનિવર્સિટીથી અમે વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ એચઆર કોનેક્ટ વન પોઈન્ટ ઓનું સુંદર ખાતે સુરતમાં આયોજન કર્યું જેમાં પાંચથી વધારે આપણે પેનલ ડિસ્કશનનું આયોજન કર્યું હતું પેનલિસ્ટ આપણે ડિફરન્ટ સેક્ટરથી આપણે ઇન્વાઇટ કર્યા હતા જેમાંના પેનાલિસ્ટ નંબર વન મિસ્ટર કેયુર રાખોલિયા હેવન ગ્રુપ ઓફ કંપનીઝના ફાઉન્ડર એન્ડ ડિરેક્ટર જે અત્યારે સોલારની અંદર બહુ જ સારી રીતે લોકોને એન્ટરપ્રિન્યરશીપનું ઉદાહરણ બહુ જ નાની ઉંમરમાં કેવી રીતે પાડી રહ્યા છે એને આપણે પેનલિસ્ટ તરીકે આપણે એમનો લાભ લીધો કેવી રીતે એન્ટરપ્રિનિયરશિપની ઉપર આપણે પ્રાવધાન કરી શકીએ એમણે બહુ જ સારી રીતે શીખવાના અને સારી સમજણો આપી બીજા આપણી સાથેના જે હતા એ મિસ્ટર રાજ્યગુરુ કે જે કેનેડિયન મલ્ટીનેશનલ કંપનીઝના બહુ જ સારા પ્રોફેશનલ માણસ કે જે અંદર ટેલેન્ટ કેવી રીતે હાયર કરવું લોકો સુધી ઇમ્પ્લાન્ટ કરવું એમનું એમણે બહુ જ સુંદર રીતે એમણે આયોજન અને કર્યું અને વાત કરી ત્યારબાદ આપણા જે ત્રીજા વન ઈવી ફાઉન્ડર ડિરેક્ટર નિલેશ મહેતા કે જેમણે સોલાર ઇન્ડસ્ટ્રી સાથે ઈવી સેગમેન્ટમાં કેવી રીતે આવનારા ગ્રોથને કામ કરવું એની એમણે બહુ સરસ રીતે વાત કરી કેવી રીતે લોકો સુધી એક સારો મેન પાવર ઉભો કરી શકાય એમણે એમણે ખૂબ સરસ જાણકારી આપી બિઝનેસ મિસ્ટર ઠક્કર હતા કે જેમણે આવનારા સમયની અંદર બાળકને જોબ માટે શું માઇન્ડસેટ હોવો જોઈએ અત્યારે શું ગેપ છે અને આવનારા સમયની એમની શું માંગ હોવી જોઈએ એમણે એમાં બહુ જ સરસ રીતે એમણે માર્ગદર્શન પૂરું પાડ્યું એના લેવલથી આપણે એમને શિખામણ અને એ વસ્તુને લઈને આપણે કોર્સીસ ઇન્કોર્પોરેટ કરીશું કરશું એચઆર કનેક્ટ વન પોઈન્ટ નો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર ઇન્ડસ્ટ્રીની અંદર ઇનોવેશન લાવી ઇમ્પેક્ટ કેવી રીતે લાવવું એ આપણે મહદઅંશે સફળ કર્યો થેન્ક યુ સો મચ નમસ્કાર હું ડૉક્ટર વિપુલ શાસ્ત્રી પ્રોવસ્ટ વિદ્યાદીપ યુનિવર્સિટી વિદ્યાદીપ યુનિવર્સિટી કે જે બે હજાર બાવીસથી શરૂ થયેલ છે અને આટલા ટૂંકા ગાળામાં એણે તેરથી વધુ યુજી જેટલા કોર્સો આઠથી વધુ પીજી અને અગિયારથી વધુ જેટલા પીએચડી કોર્સીસ શરૂ કર્યા છે વિદ્યાદીપ યુનિવર્સિટીમાં આશરે પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓ છે અને ગ્રામ્ય વિસ્તારમાં આવેલી એક ખૂબ જ સરસ યુનિવર્સિટી છે કે જે રિસર્ચ એજ્યુકેશન અને પ્લેસમેન્ટ એટલે આપણે જો ઈઆરપી કહીએ તો તેને અનુસરે છે એજ્યુકેશન રિસર્ચ એન્ડ પ્લેસમેન્ટ એજ્યુકેશનમાં તમે જો તો અમારા વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારું એકેડેમિક એક્સલન્સ મળે તેવા પ્રયત્નો થાય છે રિસર્ચના ક્ષેત્રે ગણો તો ગ્રામ્ય વિસ્તાર અને આદિવાસી વિસ્તારમાં સારામાં સારું રિસર્ચ થાય તેવા માટેના અમે કાર્યક્રમો કરીએ છીએ હાલમાં ચારથી પાંચ વર્કશોપ કર્યા છે કેસીજી છે આઈસીએસઆર છે તેવી જગ્યાએમાં અમે એપ્લાય પણ કર્યું છે અને અમને આશા છે કે અમને તે રિસર્ચ પ્રોજેક્ટો પણ મળશે આ ઉપરાંત નેશનલ અને ઇન્ટરનેશનલ કોન્ફરન્સો પણ કરીએ છીએ હાલ જાન્યુઆરી જે બે હજાર પચીસ છે તેમાં એક ખૂબ જ વિશાળ ઇન્ટરનેશનલ કોન્ફરન્સ પણ કરવા જઈ રહ્યા છે અને પ્લેસમેન્ટ કારણ કે કોઈ પણ વિદ્યાર્થી જે છે તે સારામાં સારું એજ્યુકેશન મળે પછી તેને પ્લેસમેન્ટ મળવું જોઈએ તો પ્લેસમેન્ટ માટે પણ અમે અવનવા પ્રયત્નો કરીએ છીએ તેના જ ભાગરૂપે અમે આજે એક એચઆર મીટ કરી છે આ એચઆર મીટમાં જે પણ વ્યક્તિઓ આવશે તેના પાસેથી અમે જાણશું કે તેઓની જરૂરિયાત શું છે અને આ જરૂરિયાત પ્રમાણે અમે કોર્સો પણ શરૂ કરશું ઘણી વસ્તુ જો અમારા કોર્સોમાં ઇનકોર્પોરેટ કરવાનું લાગશે તો ઇનકોર્પોરેટ પણ કરશું અને જે ઇનોવેશન ઇન્ડસ્ટ્રી ઇમ્પેક્ટ જે આ ત્રણ આઈ છે તેને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન જે એકેડેમિક ઇન્ડસ્ટ્રીઅલ લિંકેજ એ બેને જોડીને બે હજાર સુડતાલીસનું જે વિકસિત ભારતનું જે વિઝન છે તેને પૂરા પાડવા માટે અમે અથાગ પ્રયત્ન કરશું ખૂબ ખૂબ આભાર બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે